જય શ્રી કૃષ્ણ. મારું નામ દીપક ગઢિયા છે અને હું આપણે મુનિ સેવા આશ્રમમાં ટ્રસ્ટી છું. અને અત્યારે આપણે જોઈ જોઈએ છે તો આપણે આપણી પાછળ સોલાર ડીશ લાગી છે અને આ કમ એક Sunrise C S P India Private Limited company છે, જે લોકોએ આ ટેકનોલોજી ઓસ્ટ્રેલિયાથી એક્વાયર કરી છે. પણ આખી આ જે ડીશ છે તે ઇન્ડિયામાં બની છે. આપણી જે પાછળ ડીશ છે તે અત્યારે પાંચસો સ્ક્વેર મીટરની છે, એટલે તમે પચીસ મીટર ડાયામીટર તમે વિચાર કરો તો એ એકચ્યુઅલી સાત માળા જેટલી ઊંચી થઈ જાય. અને આખી ડીશનું વજન છે છવ્વીસ ટન, એટલે છવ્વીસ હજાર કિલોગ્રામ. અને તમે જોઈ શકો છો જે પાછળ જે છે તે પાટા ઉપર આખી આ જે ડીશ છે, જેમ સૂરજમુખીના ફૂલ ફરે સૂર્ય સાથે, એ રીતે આ ડીશ પણ સૂરજ જેમ ફરે એવી રીતે આખી ડીશ ઈસ્ટથી વેસ્ટ ફરે અને નોર્થ ટુ સાઉથ પણ ફરે. એટલે એને અમે ડ્યુલ એક્સિસ ટ્રેકિંગ કહીએ. અને એમાં આપણે જે પ્રિન્સિપલનો વર્કિંગ પ્રિન્સિપલ બહુ સિમ્પલ છે. જેવી રીતે આપણે ગિલોરી કાચથી લાકડું કે કાગળ બાળીએ એવી જ રીતે આના ઉપર બધા અરીસા લાગેલા છે અને અરીસાનું કામ છે બધા સૂર્યના કિરણો જે આવે એના પર તે બધાને એક જગ્યાએ એકત્રિત કરે અને એના લીધે ટેમ્પરેચર બહુ વધી જાય. જેવી રીતે આપણે ગિલોરી કાચથી લાકડું કે કાગળ બાળીએ એવી જ રીતે સૂર્યના કિરણો એક જગ્યાએ ભેગા થાય એટલે ટેમ્પરેચર ત્યાં સત્તરસો ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જાય. અને ત્યાં આપણે શું કર્યું છે કે આપણે એક બોઇલર મૂક્યું છે. બોઇલર એટલે નથી પણ એક પાઇપ હોય છે એમાંથી પાણી ફરતું હોય તો થાય શું કે પાણી જે અંદર આવે તો હાઈ ટેમ્પરેચરના લીધે પાણી તરત જ વરાળમાં થઈ જાય, એટલે સ્ટીમમાં થઈ જાય અને સ્ટીમ પછી આપણે એમાંથી નીચે આવે છે. પછી સ્ટીમથી અત્યારે આપણે અહીંયા હોસ્પિટલમાં એ લોકો પહેલાં લોન્ડ્રી ચલાવતા હતા, રસોઈ કરતા હતા અને અત્યારે એક ડીશથી સો ટનનું એર કન્ડિશનિંગ ચાલી શકે. એટલે આપણે નાનું આપણે ઘરમાં અમે રહેતા હોઈએ તો આપણે ઘરનો જે એસી હોય એક રૂમમાં એક ટનનું કે દોઢ ટનનું હોય તો અત્યારે એવી રીતે સો ટન એટલે સો એસી ચાલી શકે એટલી જ એને શક્તિ ચાલે છે. અને સૌથી સારો ભાગ એનો એ છે કે આ આ ડીશ ચલાવવા માટે કોમ્પ્રેસર કે કંઈ જરૂર નથી. આ સીધા સોલારથી જ સૂર્યની સૂર્યની ગરમીમાંથી સીધું ઠંડી ઠંડક આપે છે. બાકી આપણે ઘરમાં જે એસી ચલાવતા હોઈએ કે ફ્રીજ ચલાવતા હોઈએ એમાં કોમ્પ્રેસર હોય, એની માટે તમને ઇલેક્ટ્રિસિટી જોઈએ, એના અંદર જે ગેસ હોય તે થોડો ઝેરી હોય એટલે એ પણ નથી થાય. અને સૂર્યની શક્તિમાંથી, સૂર્યના કિરણોમાંથી સીધા આપણે ઠંડી કરીએ છીએ, એર કન્ડિશનિંગ કરીએ છીએ. ત્યારે આપણે આશ્રમમાં બે ડીશ લગાડી છે, પાંચસો સ્ક્વેર મીટરની ઈચ, એટલે હજાર સ્ક્વેર મીટર અરીસા લગાડી અને આપણે બસો ટન એર કન્ડિશનિંગ કરીએ છીએ. પણ આ જે સંસ્થા છે મુનિસેવા આશ્રમ, તેમાં ચારસો પચાસ બેડની હોસ્પિટલ છે. અહીંયા આગળ દરરોજ બે હજાર લોકોની રસોઈ થાય છે, લોન્ડ્રી ચાલે છે, સ્ટરલાઇઝેશન થાય છે. એટલે આગળ જતાં અને અત્યારે જે ચારસો પચાસ બેડની હોસ્પિટલ છે એની માટે લોકોની પાસે એક હજાર એકસો ટનનું એર કન્ડિશનિંગ છે જે આપણે કોમ્પ્રેસરથી ચાલે છે. તો અમારું જે ફ્યુચરનું જે પ્લાનિંગ છે કે આપણે આ સૂર્યની જે સ્ટીમ તમે બનાવો છો તો સ્ટીમ તમે અહીંયા સત્તરસો ડિગ્રી ટેમ્પરેચર છે તો બહુ હાઈ ટેમ્પરેચર પર રહે છે. એટલે અત્યારે મેં તમને કીધું પ્રમાણે ફોકસમાં ટેમ્પરેચર સત્તરસો ડિગ્રી છે અને જે સ્ટીમનું ટેમ્પરેચર છે અત્યારે અમે લોકો ચારસો ડિગ્રી અને ચાલીસ બાર પ્રેશર ઉપર કરીએ છીએ. તો ફ્યુચરમાં અમારે એનું ટેમ્પરેચર પ્રેશર સ્ટીમનું વધારી અને હાઈ ટેમ્પરેચર સ્ટીમ બનાવશું જે છસો ડિગ્રીની આપણે સ્ટીમ હશે, એકસો સાઠ બારની પ્રેશર હશે અને એનાથી અમે સ્ટીમ ટર્બાઇન ચલાવશું. અત્યારે દુનિયામાં સિત્તેર ટકા જે વીજળી બને છે તે કોલસો કે લાકડાથી બને, લાકડાથી બને છે, નહીં લાકડાથી નહીં, કોલસાથી બને છે. એની જગ્યાએ આપણે હવે સૂર્યના કિરણોથી આપણે સ્ટીમ બનાવશું અને એનાથી પાવર જનરેટ કરી શકશું. અને ફાયદો શું થશે કે આપણે ખાલી આમાંથી પાવર નહીં કરીએ, ઇલેક્ટ્રિસિટી નહીં પ્રોડ્યુસ કરીએ, પણ અત્યારે આપણે એમાંથી જે ટર્બાઇન પછી જે સ્ટીમ નીકળશે એ આપણે હીટિંગમાં, એટલે મેં તમને કીધું પ્રમાણે લોન્ડ્રીમાં, રસોઈ કરવામાં, સ્ટરલાઇઝેશનમાં, ગરમ પાણી માટે વાપરશું અને એની જે પાછી કન્ડેન્સેટ જે નીકળે તેમાંથી આપણે કુલિંગ કરી શકું. એને કહેવાય ટ્રાય જનરેશન. બે હજાર અગિયારમાં અહીંયા આપણે ડૉક્ટર અબ્દુલ કલામ અહીંયા મુનિ આશ્રમ જોવા આવેલા અને આ બધું સંસ્થાની બધી જે સોલારની એક્ટિવિટી જોઈને બહુ ખુશ થયા હતા. અને ત્યારે એમણે કીધેલું કે મારી પાસે, એટલે આપણી પાસે દેશમાં છ લાખ ગામડાઓ છે, સાડા છ લાખ ગામડાઓ, અને આપણે બધા ગામડાઓ જો મુનિસેવા આશ્રમની જેમ સોલાર એનર્જીથી, બાયોગેસથી, બીજી બધી રિન્યુએબલ એનર્જી જો ચાલે તો બધા ગામડા આપણે સદ્ધર થઈ જાય, કારણ કે સિત્તેર ટકા આપણે દેશની વસ્તી છે તે ગામડામાં વસે છે. તો આ ટેકનોલોજી જ્યારે સક્સેસફુલ થશે એના સ્કેલઅપ કરીને આખું આપણે કરી શકશું, જેમાં તમે ઇલેક્ટ્રિસિટી, હીટિંગ અને કુલિંગ કરો તો આપણે કે આપણે એક કહીએ કે પ્રોજેક્ટ, એક્ઝામ્પલ પ્રોજેક્ટ બની જશે, જેને લીધે આપણે આખા દેશમાં ગામડે ગામડે સુધી આપણી આ ટેકનોલોજીથી આપણા ગામડાઓ સદ્ધર કરી શકશું, ગામડાઓમાં એમ્પ્લોયમેન્ટ લાવી શકશું, ગામડામાં લોકોને રહેતા રહેવાની પોસિબિલિટી કરશું. કારણ કે અત્યારે તો શું થાય છે કે ગામડામાં લોકો કાં તો ખાવાનું બનાવીને ખાવાનું બહાર વેચવા મોકલે છે શહેરમાં, અથવા પોતાના છોકરાઓ શહેરમાં નોકરી કરવા મોકલે છે. એની બદલેમાં આ ટેકનોલોજી ગામડામાં પછી નોકરીઓ મળી શકશે, ગામડામાં ઇન્ડસ્ટ્રીઓ લાગશે, ફૂડ પ્રોસેસિંગ થાય, ડિહાઇડ્રેશન થાય, સોલાર ડ્રાઇંગ થાય, દરિયામાંથી પીવાનું મીઠું પાણી થઈ શકે. એટલે ઘણી બધી પોસિબિલિટીઓ છે જે આ ટેકનોલોજીથી થઈ શકશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.